તો રાજકોટમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ અંગે વિવાદિત ટિપ્પણી મામલે સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. કનુભાઈ દેસાઈ દ્વારા માફી માંગવામાં આવે તેવી કોળી સમાજ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કોળી સમાજના આગેવાને કહ્યું કે રાજ્યભરમાં કોળી સમાજની વસ્તી 38%, જો કનુભાઈ માફી નહીં માંગે અને ભાજપ તેમની સામે પગલાં નહીં લે તો ભાજપને નુકસાન થવાનું છે.
અમે કાંઈ નથી માંગ્યું છતાંય આ લોકોએ અમારું અપમાન શું કામે કર્યું? ખરેખર ભાજપ તાનાશાહી લાવી રહી છે. ક્ષત્રિયોનું અપમાન કર્યા પછી હવે કોળી સમાજનું અપમાન કરવાનું, કોળી સમાજનું અપમાન કર્યા પછી કોનું કોનું કરવાનું, એને કાંઈ લિસ્ટ બનાવ્યું છે? તો હવે આ તકે અહીં કનુ દેસાઈને અમે જાહેરમાં જેમ મંચ ઉપર ચડીને કોળી સમાજનું અપમાન કર્યું છે એવી જ રીતે મંચ ઉપર ચડીને કોળી સમાજની માફી માંગે અને ભાજપ જેવો પક્ષ, મારે એને શીખવાડવાનું નથી કે શું કરવું, તો એની સામે ભાજપે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને કનુ દેસાઈને ભાન કરાવવું જોઈએ અને બીજા આગેવાનોને કહેવું જોઈએ કે કોઈ પણ સમાજનું લોકશાહીમાં અપમાન કરી શકાય નહીં.